નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે વિનુ ઠાકોર. વાત કરવી છે મિત્રો કે આપણા બાળકોને હવે કઈ જગ્યાએ ભણાવવા મોકલવા, કેવી રીતે ભણાવવા, કોના ઉપર વિશ્વાસ રાખીને આપણા બાળકને આપણાથી જુદું કરી અને સારું શિક્ષણ મેળવવા માટે કોઈ યોગ્ય જગ્યાએ મોકલવા કે નહીં મોકલવા, એવો એક પ્રશ્ન ઊભો થાય છે. કારણ કે ટૂંક સમયની અંદર, ટૂંક સમય પહેલાં અમદાવાદ સેવન્થ ડે સ્કૂલની અંદર બાળકો બાળકો ઝઘડ્યા. આઠમા ધોરણમાં ભણતા બાળક 10મા ધોરણમાં ભણતા બાળકને મોતને ઘાટ ઉતારી દેશે, એ પણ આપણે જોયું ન્યૂઝના માધ્યમથી, સોશિયલ મીડિયા દ્વારા જાણ્યું. એની અંદર શિક્ષકો દ્વારા બેદરકારી રાખવામાં આવી, સુપરવાઇઝરો દ્વારા કાળજી રાખવામાં ના આવી. એના હિસાબે એક બાળકે બીજા બાળક દ્વારા પોતાનો જીવ ગુમાવ્યો. નાની નાની બાબતોમાં બાળક કેટલા પ્રકારનું મોટું કૃત્ય કરી નાખે છે એ ઘટના ઉપરથી આપણને જાણવા મળ્યું. પણ 2 દિવસ પહેલાં એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે આપણા બાળકને જ્યારે આપણા ગામની પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ પૂર્ણ થાય અને આગળનું શિક્ષણ મેળવવા માટે, હાયર સેકન્ડરીનું શિક્ષણ મેળવવા માટે કે આઈટીઆઈનું શિક્ષણ મેળવવા માટે જ્યારે આપણાથી લગભગ 40 કિલોમીટર, 50 કિલોમીટર કે એનાથી વધારે કિલોમીટર જ્યારે કોઈ સંસ્થા હોય, મોટી હાઈસ્કૂલ હોય અથવા તો કોલેજ હોય, તો આ શિક્ષણ વધારાનું ઉપરના ભાગનું, ઉપરના લેવલનું શિક્ષણ મેળવવા માટે જ્યારે આપણે આપણા બાળકોને મોકલતા હોઈએ છીએ આપણાથી જુદું કરીને, અને ત્યાં આગળ સ્કૂલની અંદર તો શિક્ષણ જ મળે, રહેવાની જમવાની આ સુવિધા આપણે કોઈ નાની મોટી એવી હોસ્ટેલની અંદર કરવામાં આવતી હોય છે અને હોસ્ટેલની અંદર આપણે એને રાખવામાં આવીએ અને એના આપણે યોગ્ય વળતર પણ આપતા હોય છીએ. એવાની અંદર એક વિડીયો એવો મિત્રો સામે આવ્યો, વાયરલ થયો છે કે હોસ્ટેલની અંદર પણ આજે આપણા બાળકો સલામત નથી. એ મિત્રો આપણને આ વિડીયા ઉપરથી જોવા મળશે. તો આવો આપણે એકવાર આ વિડીયો જોઈ લઈએ.
રેવા દો, રેવા દો, રેવા દો. વીરપાલ, વીરપાલ, એ.
તમે કીધું તું કે નહીં, તમે પેલા મારી પુદીના.
શાંત પડો, શાંત પડો. બસ, બસ. અને પાણી પાવ, એ પાણી પાવ.
લાઈન મરાવા દેવો.
વિડીયોની અંદર મિત્રો જોયું કે નાની નાની બાબતની અંદર આ બાળકો કેવી રીતે અંદરો અંદર લડતા હોય છે, ઝઘડતા હોય છે. કોઈ માસૂમ બાળક, ભોળું બાળક જ્યારે એના હક માટે કંઈ અવાજ ઉઠાવી નથી શકતું, જે ડરીને રહેતું હોય છે, એની સંભાળ કોણ રાખશે? આપણે વિડીયોની અંદર જોયું કે ઘણા બધા બાળકો રૂમની અંદર છે. આ એક હોસ્ટેલનો વિડીયો છે મિત્રો, અને ત્રણ ચાર બાળકો એક માસૂમ બાળકને કેવી રીતે માર મારી રહ્યા છે. આ કોઈ એઆઈ વિડીયો નથી, જનરેટેડ વિડીયો નથી. આ કોઈ બાળક દ્વારા શૂટિંગ કરેલો એક વિડીયો છે. તો હવે હોસ્ટેલની અંદર આ કેવા ખેલ ખેલાય છે, આની જવાબદારી કોણ લેશે? આ વિડીયોને તો શેર કરવાનો જ છે મિત્રો, કારણ કે બીજી ઘણી બધી હોસ્ટેલોમાં આવું ના થાય અને યોગ્ય કાળજી લેવામાં આવે તો બહુ સરસ કહેવાય. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આવી ઘટનાઓ, આવા વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, દરેક મા બાપ સુધી આવા વિડીયો પહોંચે છે, ત્યારે મા બાપનો વિશ્વાસ એ ડગમગી જાય છે કે આપણા બાળકને આપણાથી જુદું કરી અને સારું શિક્ષણ મેળવવા માટે એને કોઈ હોસ્ટેલમાં મોકલીએ છીએ શિક્ષણ માટે, રહેવા માટે, ત્યારે ક્યાંય કોઈ વાર આપણા બાળક સાથે આવું તો નહીં થાય ને? આવી રીતે મા બાપનો વિશ્વાસ ડગી જાય છે, એમનામાં ડર ઊભો થાય છે. આ વિડીયોની અંદર જોયું આપણે કે બાળકને ત્રણ ચાર બાળકો દ્વારા જે માર મારવામાં આવ્યો, તો સારું થયું કે વધારે વાત બગડી નહીં. પણ મિત્રો, આ કઈ હોસ્ટેલનો વિડીયો છે એ પણ હું નથી જાણતો, માફી ચાહું છું. પણ વિડીયો વાયરલ થયો છે, મારા સુધી આવ્યો છે, તમને જણાવ્યું. યોગ્ય લાગે તો શેર કરજો, દરેક હોસ્ટેલના સુધી શિક્ષકો સુધી દરેક જગ્યાએ આ વિડીયો ફેલાય અને યોગ્ય કાળજી લેવામાં આવે, નહીંતર શું ખબર આવનારા સમયની અંદર કોઈ હોસ્ટેલની અંદર કોઈ મોટી ઘટના પણ બની શકે છે. તો વધારે સમય નહીં લેતા રજા માગજો, રજા આપશો, કારણ કે મિત્રો ઝડપથી બોલવામાં થોડું ગપસા પડે છે, સોરી, પણ શીખી રહ્યા છીએ આપના સુધી વાતો મોકલવાનું, મુદ્દાઓની ચર્ચાઓ કરવાનું, એટલે સપોર્ટમાં પણ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ને આવા ઘણા બધા એવા નવી નવી ગુજરાતની વાતોના, મુદ્દાઓના, ઘટનાઓના વિડીયો આપના સુધી મોકલતો રહું. તો રજા આપશો. જય ગરવી ગુજરાત, જય ભારત, જય હિન્દ, જય માતાજી.